કઠોર ઇસ્લામ જીમખાના આયોજિત 30 ઓવરની સિઝન વોરા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાઇનલ મેચ કઠોર ઇસ્માઇલ જીમખાના અને ખોલવાડ ઇસ્માઇલ જીમખાના વચ્ચે રમાઈ હતી. હવે જોઈએ સુરત કામરેજ આમતક બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કઠોર ઇસ્લામ જીમખાના આયોજિત 30 ઓવરની સિઝન વોરા ક્રિકેટ ટુર્નામેન્ટ રમવામાં આવી હતી, જેમાં 26 ટીમોએ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો અને 25 ટીમો રમી હતી. એક ટીમો ગેરહાજર રહી હતી. કઠોર ઇસ્લામ જીમખાના ગ્રાઉન્ડ પર ફાઇનલ રમાડવામાં આવી હતી. ફાઇનલ મેચ કઠોર ઇસ્લામ જીમખાના અને ખોલવડ ઇસ્લામ જીમખાના વચ્ચે રસાકસીપૂર્ણ રમવામાં આવી હતી.
સ્વીકારશે ઇન્શાઅલ્લાહ તાલા. પૂર્ણાહુતિ સમારંભમાં હવે હું લઈ જાઉં ત્યારે
પૂર્ણાહુતિ સમારંભમાં કેનેડાથી પધારેલા સલીમ ઇબ્રાસીમ સિદ્ધાર્થ સાહેબના પ્રમુખ પદ હેઠળ આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો.
આ આમટેક ટીવીનો હું આભાર માનું છું કે ગૌતમભાઈ અને એમની ટીમે કઠોર ઇસ્લામ જીમખાનાના આજના ફાઇનલ અને ગ્રાઉન્ડને અને એના ઇતિહાસને લોકો સુધી અને વિદેશ
જ્યારે યુકેથી પધારેલા રશીદ બાબુ લોખાત સાહેબ, અયુબ કારા, બિલાલ ધનચોરા, અયુબ ડોબા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સમારંભમાં સૌપ્રથમ તમામનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રવચન સુલેમાન ડોબા સાહેબે કર્યું હતું, તે બદલ ફૂલથી તમામનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સોલી ઢલઈ યુસુફ દાદાભાઈએ કર્યું હતું. અંતે પ્રથમ બેસ્ટ ફિલ્ડર અમીન તોલીને ટ્રોફી યુસુફ દાદાભાઈએ આપી હતી. બેસ્ટ બોલર અમીન મુલાનાને ટ્રોફી રશીદભાઈ લોખાતે આપી હતી. બેસ્ટ બેટ્સમેન ઇસ્માઇલ કારાને ટ્રોફી અયુબ ડોબાએ આપી હતી. Man of the series doctor Shahid પટેલને trophy Salim E Siddharth, man of the match Ismail કારાને trophy Ayub Kara, runners up trophy કઠોર ઇસ્માઇલ જીમખાનાના કેપ્ટન મોહમ્મદ ઢલઈને આપવામાં આવી હતી. આમ તમામ લોકોને પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. પૂર્ણાહુતિ સમારંભના અંતે ફરી એકવાર આભાર વિધિ સુલેમાન ડોબા સાહેબ દ્વારા કરવામાં આવી હતી અને સુંદર આયોજન બદલ તમામનો આભાર માન્યો હતો અને ખેલાડીનો પણ આ તકે આભાર માનવામાં આવ્યો હતો.
રહમતુલ્લાહ વબરકાતુહુ. કઠોર ઇસ્લામ જીમખાનાના ગ્રાઉન્ડ પરથી આજે કઠોર ઇસ્લામ જીમખાના અને ખોલવડ ઇસ્લામ જીમખાનાના વચ્ચે વોરા સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનો ફાઇનલમાં અહીંયા અમારા કેનેડાથી પધારેલા મહેમાન સલીમ ઇબ્રાહિમ સિદાત, અબ્દુલ રશીદ મામા લોખા સાહેબ, અમારા ખોલવડના જીમખાનાના રૂહે રવા અયુબભાઈ કારા સાહેબ, કઠોર ઇસ્લામ જીમખાનાના ઉપપ્રમુખ સુલેમાન કાસિમ ઢલે સાહેબ અને કઠોરના અગ્રણી એવા મારા ભાઈ અયુબ યાકુબ ડોબા, કઠોર ઇસ્લામ જીમખાનાના કેપ્ટન મોહમ્મદ કાસિમ ઢલે સાહેબ, ખોલવડ ઇસ્લામ જીમખાનાના કેપ્ટન મિસ્ટર તેલી સાહેબ, આજરોજ ઘણી ખુશીના સાથે જણાવવાનું કે કઠોર ઇસ્લામ જીમખાનાના ગ્રાઉન્ડ પર આ બે ટીમો વચ્ચે ફાઇનલ રમાઈ. કઠોર ઇસ્લામ જીમખાનાનો ઇતિહાસ 100 વર્ષ જૂનો છે. આ સંસ્થા 100 વર્ષ જૂની છે. સંસ્થાએ ઘણી લીલી અને સૂકી પળો જોઈ છે. કઠોર ઇસ્લામ જીમખાના જ્યારે નધાણીઓ તો હતું ત્યારે આ જે આપણે ગ્રાઉન્ડની આજુબાજુ દિવાલ જોઈ રહ્યા છે, એ દિવાલ કઠોર ઇસ્લામ કઠોરના અગ્રણી એવા અને મુરબ્બી લોકો જે ફોરેનમાં વસતા હોવા છતાં પણ તેઓનું દિલ હંમેશા કઠોર માટે ધબકતું રહે છે, તેવા ઘણા બધા લોકોએ આ સંસ્થાને માતબર દાન આપીને સંસ્થાના ગ્રાઉન્ડને બચાવવાની ઘણી મોટી જહેમત અને મહેનત ઉઠાવી હતી. આ તકે આજે હું તે બધાનો આભાર માનું છું અને એમાં જે કોઈએ મદદ કરી તે બધાને અલ્લાહ તાલા દુનિયા અને આખિરતમાં બહેતરીન બદલો આપે એવી હું અલ્લાહથી દુઆ ગુજારું છું. તે પછીના એક કપરા સમય બાદ કઠોર ઇસ્લામ જીમખાનાનું ગ્રાઉન્ડ મોહમ્મદ સલીમ સુલેમાન અસમાલ સાહેબે બનાવ્યું અને બશીરભાઈ ડોબા સાહેબે ગ્રાસ માટે ઘણી મોટી રકમ અમને ઉપલબ્ધ કરી આપી, જેને આજે આપણે જોઈ રહ્યા છીએ કે એ ગ્રાસ આજે પણ મોજૂદ છે. અને તે પછી આજે કઠોરની ઇસ્લામ જીમખાનાની પ્રસિદ્ધિ અને સિદ્ધિ સુરત ડિસ્ટ્રિક્ટ એસોસિએશન, વડોદરા ડિસ્ટ્રિક્ટ એસોસિએશનમાં ઘણી ઊંચાઈ સુધી લઈ જવામાં મારા ક્રિકેટ મિત્રો અને મેં જેઓને ક્રિકેટ શીખવાડ્યું એવા બંને ભાઈઓ મોહમ્મદ ડલેચ અને સુલેમાન કાસિમ ડલેચે કઠોર ઇસ્લામ જીમખાનાને જે ક્ષિતિજ પર લઈ ગયા, આસમાન પર લઈ ગયા. અને જ્યારે કઠોર ઇસ્લામ જીમખાનાને એવો વખત આવ્યો કે એને ભારત ક્રિકેટ કંટ્રોલ બોર્ડમાં જગ્યા મળવાની તક હતી, એ તકને આ ગામના સત્તા લાભુ માણસોએ છીનવી લીધી, અમારા મોંમાંથી કોરિયો છીનવી લીધો. એ મારા માટે અફસોસની વાત છે, દુઃખદ વાત છે, કારણ કે મેં પણ મારા કાર્યકાળ દરમિયાન આ જીમખાનાના માટે અથાગ પ્રયત્નો કર્યા. તે પછીના ઘણા બધા ટ્રસ્ટીઓએ અને ગ્રાઉન્ડ કેપ્ટનોએ ઘણી મહેનત કરી અને એક સમય એવો આવ્યો કે જ્યારે આપણે ભારત ક્રિકેટ કંટ્રોલ બોર્ડ સાથે જોડાવાના હતા અને ત્યારે જ આપણા હાથમાંથી આ તક છીનવાઈ ગઈ. એ કઠોર માટે ઘણા આઘાતજનક સમાચાર હતા.
ખેર, અલ્લાહની મરજી હતી, પણ મારું સ્વપ્ન હતું કે કઠોર ઇસ્લામ જીમખાના ને કોઈક એવી સ્થિતિ જ પર લઈ જાય કે કઠોર ઇસ્લામ જીમખાના એવી સિદ્ધિઓ મેળવે અને કઠોર ઇસ્લામ જીમખાનાનું નામ ભારત દેશમાં રોશન થાય, એવી હર હંમેશ મારી ચાહત હતી અને મારું સ્વપ્ન હતું. પણ હવે મને આ સંજોગોના આધાર પર એવું લાગે છે કે હવે એ સ્વપ્ન મારું પૂરું થાય એવું નથી. ખેર, દરેક સ્વપ્ન પૂરા થતા નથી, દરેક આપણી ઈચ્છાઓ અલ્લાહ તાલા પૂરી કરતા નથી. અલ્લાહ તાલાથી હજુ પણ દુઆ ગુજારું કે અલ્લાહ તાલા, હું આવું કે ન હોય, કઠોર ઇસ્લામ જીમખાનાને આ બે ભાઈ જેટલી કોઈ તાકાતવર વ્યક્તિ મળે અને એને ફરી એકવાર કઠોર ઇસ્લામ જીમખાનાને ડિસ્ટ્રિક્ટ અને વડોદરા લેવલ સુધી કે ભારતના ક્રિકેટ સુધી લઈ જાય ગ્રાઉન્ડ તરીકે પણ, તો પણ તેઓનો હું એહસાન માનીશ. આ કઠોર અને કઠોરમાં ઘણા વ્યક્તિઓ અને ક્રિકેટરો પેદા થયા. શરૂઆતના જમાનામાં એવા સારા સારા ક્રિકેટરો હતા કે જે ટેસ્ટ પ્લેયર અને રણજી પ્લેયર સુધી જઈ શકતા હતા, પણ પરિસ્થિતિ ગરીબી એવી હતી કે પહોંચી ન શક્યા. આજે એક એવી વ્યક્તિ અમારા વચ્ચે ઉપલબ્ધ થવાની હતી, પણ આપણા માટે દુઃખદ સમાચાર છે કે તેઓ હજુ સુધી બોમ્બે અને ફરવા ગયા છે, ત્યાંથી આવી શક્યા નથી. એવા ભાઈ ફરીદ લોખાત કે જેઓએ કઠોર ઇસ્લામ જીમખાનાનું નહીં, કઠોરનું પણ નામ રોશન કર્યું અને સુરતનું મોટામાં મોટું ગામ કઠોરનું નામ રોશન કરીને તેઓએ પોતાના ક્રિકેટના કાર્યકાળ ટ્રોફી રમીને કઠોરનું નામ રોશન કર્યું છે. તેને હું કદી ભૂલી શકું એમ નથી. તેઓ આજે બાર્બાડોસથી ઉપલબ્ધ હતા, પણ ફેમિલી સાથે પ્રવાસે ગયા હોય, અહીંયા હાજર રહી શક્યા નથી. એ આપણા માટે દુઃખદ સમાચાર છે. આ તકે એમનું અમે સન્માન કરી રહ્યા છીએ. ફરીદ લોખાતના રિપ્રેઝેન્ટેટિવ તરીકે કોઈ પણ વ્યક્તિ આ સન્માનને સ્વીકારશે ઇન્શાઅલ્લાહ તાલા. પૂર્ણાહુતિ સમારંભમાં હવે હું લઈ જાઉં ત્યારે આ આમટેક ટીવીનો હું આભાર માનું છું કે ગૌતમભાઈ અને એમની ટીમે કઠોર ઇસ્લામ જીમખાનાના આજના ફાઇનલ અને ગ્રાઉન્ડને અને એના ઇતિહાસને લોકો સુધી અને વિદેશ.